હલો દોસ્તો, કેમ છો? હું છું આપનો દોસ્ત. ફરી એકવાર આપની યુટ્યુબ ચેનલમાં સરસ મજાની કવીતા લઈને આવી ગયો છું, જે રજૂ કરી રહ્યા છે રિતિક pipaliya. અને આ કવિતા ખેતરને લગતી છે. તો ખેતરના દ્રશ્યો તો કેટલા સારા હોય તમે સારી રીતે જાણતા જ હશો. તો આ કવિતા સાંભળો અને એન્જોય કરો અને ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા.
હેલો ફ્રેન્ડ્સ, હું આપનો તમારો દોસ્ત રિતિક આવી ગયો છું ફરી એકવાર ઉમાશંકર જોશીની કૃતિ લઈને, જેનું શીર્ષક છે ચોખણિયું મારું ખેતર. ચોખણિયું મારું ખેતર નાનું, કાગળનું એક પાનું. ચોખણિયું મારું ખેતર નાનું, કાગળનું એક પાનું. વાવાઝોડું કોઈ ક્યાંથી આવ્યું, ક્ષણનું બીજ ત્યાં વાવ્યું. વાવાઝોડું કોઈ ક્યાંથી આવ્યું, ક્ષણનું બીજ ત્યાં વાવ્યું. કલ્પના કેરા બીને રસાયણ, બીજ ગળી ગયું છે એક. કલ્પના કેરા બીને રસાયણ, બીજ ગળી ગયું છે એક. શબ્દના અંકુર ફૂટ્યા, પુષ્પનો લજ્યો વિશેષ. લુમ્યા ઝુમ્યા ફળ અલૌકિક, અમૃત ધારાઓ ફૂટે. લુમ્યા ઝુમ્યા ફળ અલૌકિક, અમૃત ધારાઓ ફૂટે. વાવણી ક્ષણની લણો અનંતા, લૂંટતા લેશ ન ખૂટે. રસનું પાત્ર સદાનું, રસનું અક્ષય પાત્ર સદાનું. આ ચોખણિયું મારું ખેતર નાનું, આ ચોખણિયું મારું ખેતર નાનું.